નમસ્કાર મિત્રો, હું સતુર પટોડિયા, STREET NEWS પ્રયાગરાજ. મિત્રો, ગુજરાતના યાત્રિકો માટે એક અપડેટ આપું. જો મિત્રો તમે અહીંયા આવવાના હોય તો મિત્રો બાર તારીખ પછી જ આવશો, કારણ કે અત્યારે ત્રણ દિવસથી એમપી, છત્તીસગઢ અને ગુજરાત ત્રણ રાજ્યોની જે ગાડી છે બધી એક જ જગ્યાએથી આવે છે, તો રોડ ઉપર વીસથી પચીસ કિલોમીટર સુધીનો જામ લાગેલો છે. જો તમે અહીંયા આવવાના હોય તો બાર તારીખ પછી જ આવજો. બાર તારીખ પછી બધા રસ્તા ખુલી જશે, કોઈ પણ અગવડતા નથી. બધા ક્ષેત્રમાં બધા ઘાટે સારા સારી સુવિધા છે. તો ગુજરાતના યાત્રિકો માટે ખાસ વિનંતી કે જો તમે ઘરેથી ન નીકળ્યા હોય તો બાર તારીખ પછી જ નીકળી જાજો. જો મિત્રો તમે ઘરેથી નીકળી ગયા હોય તો સાથે થોડોક નાસ્તો લઈ લેજો, સૂકો નાસ્તો, પાણીની પણ વ્યવસ્થા કરી લેજો, કારણ કે તમારે તે દસથી બાર કલાક જો તમે ટ્રાફિકમાં આવ્યા હોય તો કોઈ પણ પ્રકારની તમને અગવડતા ન થાય. નીચે મિત્રો મારા નંબર આપેલો છે. કાંઈ પણ જો કોઈ પણ પ્રયાગરાજમાં ગુજરાતના મિત્રો કાંઈ પણ જો કામ હોય, રહેવાનું કંઈ પણ જો જરૂરિયાત હોય તો મને ફોન કરજો. હેલ્પલાઇન નંબર મારો ચોવીસ કલાક ચાલુ છે. તો આવો સૌ સાથે મળીએ મિત્રો, આપણે સનાતન સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિનું જતન કરીએ. જય જય શ્રી રામ.